સાવરકુંડલા ગ્રાહક સુરક્ષા મંડળ અને વોડાફોન આઈડિયાના સંયુક્ત ઉપક્રમે મહિલા અધ્યાપન મંદિર ખાતે ગ્રાહક જાગૃતિ સેમિનાર યોજાયો હતો. ગ્રાહક જાગૃતિ સંદર્ભે સંયુક્ત ઉપક્રમે અનોખો પ્રયાસ. સાવરકુંડલા શહેરમાં વોડાફોન આઈડિયા અને સાવરકુંડલા ગ્રાહક સુરક્ષા મંડળના સંયુક્ત ઉપક્રમે ગ્રાહક જાગૃતિ સેમિનાર યોજાયો. સેમિનારનો પ્રારંભ અધ્યાપન મંદિરના વિદ્યાર્થીનીઓ દ્વારા પ્રાર્થના ગીતથી કરવામાં આવી. ત્યારબાદ ઉપસ્થિત તમામ મહાનુભાવોની પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરાયું. આ પ્રસંગે વોડાફોન આઈડિયાના પુનિતભાઈ રાવલ સાહેબ તથા તેમની ટીમ દ્વારા મોબાઈલના યોગ્ય ઉપયોગ અને સાંપ્રત સમયમાં ડિજિટલ યુગમાં સેલ્યુલર ફોનનું મહત્વ અને મોબાઈલનો ઉપયોગ કરતી વખતે ધ્યાનમાં રાખવામાં જેવી મહત્વની બાબતોની જાણકારી આપી હતી. સાયબર ફ્રોડથી બચવા માટે કેવી સાવધાની રાખવી એ વિશે જાગૃત વિસ્તૃત સમજણ અને માહિતી આપવામાં આવી હતી ને ખાસ કરીને વોડાફોન આઈડિયાના કૌશલભાઈ દ્વારા સંદર્ભે ખૂબ જ વિસ્તારથી મોબાઈલના ઉપયોગ સંબંધિત વિસ્તૃત માહિતી ખૂબ જ ઉત્સાહપૂર્વક વાતાવરણમાં આપવામાં આવી. આ પ્રસંગે સાવરકુંડલા ગ્રાહક સુરક્ષા મંડળના રમેશભાઈ હિરાણી દ્વારા પણ લોકજાગૃતિ એ જ તમામ સમસ્યાઓનો હલ છે એમ જણાવી લોકોને પણ પોતાના પ્રશ્નોના નિરાકરણ માટે ખુદ સ્વયં આગળ આવીને યોગ્ય પ્લેટફોર્મ ઉપર ફરિયાદ નોંધાવવા તૈયાર રહેવું પડશે તેવી માર્મિક ટકોર પણ કરી હતી. તો ગ્રાહક સુરક્ષા મંડળ સાવરકુંડલાના સક્રિય સભ્ય તરીકે ગ્રાહક જાગૃતિ અભિયાન સંદર્ભે બિપિનભાઈ પાંગી દ્વારા આ ડિજિટલ યુગમાં મોબાઈલનો નિરક્ષિતનો તફાવત સમજીને વિવેકપૂર્ણ ઉપયોગ કરવાની સમજ આપી. આ માહિતીના વિસ્ફોટમાં મોબાઈલનો ઉપયોગ શાંત ચિત્તે અને સ્વસ્થ મને કરવો જોઈએ. રાત્રે ઊંઘતી વખતે મોબાઈલનો ઉપયોગ શક્ય હોય તો ટાળવો જોઈએ. ઘણી વખત ઊંઘમાં આંખો મીંચાતા એટલે કે ઝોકું આવતા હોય, કોઈ યોગ્ય સ્થાને ક્લિક કે મેસેજ કે કોલ ફોરવર્ડ ન થાય તેની પણ કાળજી રાખવી જોઈએ. સેમિનારના અંતે આ મહિલા અધ્યાપન મંદિરની વિદ્યાર્થીનીઓને મૂંઝવતા પ્રશ્નોના નિરાકરણ માટે સવાલ જવાબનો કાર્યક્રમ પણ યોજાયો. મૂંઝવતા પ્રશ્નોના યોગ્ય જવાબ પણ વક્તાઓ દ્વારા આપવામાં આવેલ. આ ઉપરાંત સેમિનાર દરમિયાન વક્તાઓ દ્વારા પૂછવામાં આવેલ સવાલના યોગ્ય અને સાચા જવાબ આપનાર તમામને ચોકલેટ આપી પ્રોત્સાહન કરવાનો અનોખો પ્રયોગ કરવામાં આવ્યો.
આજરોજ સાવરકુંડલાની અંદર મહિલા અધ્યયન મંદિરની અંદર વોડાફોન આઈડિયા કંપની અને ગ્રાહક સુરક્ષા સમિતિ તરફથી એક સેમિનાર આયોજવામાં આવ્યો. મેઇન હેતુ અમારો એ હતો કે કન્યાઓ, બહેનોનો ગ્રાહક જાગૃતિ આવે. એ સંદર્ભે વોડાફોન આઈડિયા અને ગ્રાહક સેવા સમિતિએ આજે સેમિનાર યોજ્યો છે અને અહીંનો માહોલ અને અહીંનો લોકોની ઉત્સુકતા જોઈ અને ખૂબ જ આનંદ થયો.
સાવરકુંડલા બે વીઆઈ તરફથી એક સેમિનાર કરવા માટે કોલ આવેલો અને આપણે એને સહર્ષ સ્વીકાર્યો. ખરા અર્થમાં વીઆઈ કંપનીએ આપણા અધ્યાપન મંદિરની બહેનોને ખૂબ જ સરસ મજાની માહિતી આપી છે અને એ બદલ ગ્રાહક સુરક્ષા મંડળ સાવરકુંડલા એમનો આભાર માને છે.